વ્યાસજી મહારાજ એટલે આત્મા, અરણી એટલે બ્રહ્મ વિદ્યા. આત્મા જ્યારે બ્રહ્મ વિદ્યાનું મંથન કરે ત્યારે શું પ્રગટ થાય? તો કે વૈરાગ્ય પ્રગટ થાય. એટલે વૈરાગ્યના પ્રતિકાત્મક સ્વરૂપે શ્રી સુખદેવજી મહારાજ પ્રગટ થયા. પણ સુખદેવજી મહારાજ કેવા છે કે જેવા પ્રગટ થયા તો કે યમ પ્રવ્રજંત, પ્રવ્રજંત અહીંયા આગળ જો પ્ર શબ્દ લગાડવાની જરૂર નહીં, પણ પ્રત્યય લગાડવો કેમ? તો વ્રજંત એટલે ભટકવું, વ્રજંત એટલે ફરવું. આપણા બધાનું નક્કી હોય કે કથામાં આવીએ ત્યારે અહીંયા આગળ આવવાનું, પણ પછી પાછું ક્યાં જવાનું? ઘરે જવાનું. પણ સુખદેવજી મહારાજ કહેવા છે કે જ્યાંથી નીકળ્યા ત્યાં પાછા જવાનું નિશ્ચિત ના હોય. પ્રવ્રજંત, એક સ્થળેથી નીકળે પછી એ સ્થળે પાછું ફરવાનું હોય નહીં. કેવા છે તો કે ભાઈ સામાન્ય રીતે બ્રાહ્મણનો દીકરો હોય તો એને યજ્ઞોપવિત સંસ્કાર અથવા આદિ સંસ્કાર કરવા પડે, પણ આમના માટે તો મનુપેતમ પેત કૃત્યમ, એટલે આમને તો યજ્ઞોપવિતના સંસ્કાર પણ થયા નથી. અથવા તો એવું કહેવાય કે જેમને યજ્ઞોપવિત સંસ્કારની પણ આવશ્યકતા છે નહીં. સામાન્ય રીતે બ્રાહ્મણના ઘરમાં કોઈ જન્મ લે એટલે બ્રાહ્મણ થયો એવું નહીં, એના યજ્ઞોપવિત સંસ્કાર થાય ત્યારે દ્વિજ કહેવાય. શું કહેવાય? દ્વિજ. પણ મનુપેતમ પેત કૃત્યમ, હજુ તો નાડ કાપી ન કાપી, અને કેટલા વર્ષ પાછા અરણીદેવીના ગર્ભમાં રહ્યા? તો કે 12 વર્ષ સુધી રહ્યા. અરણીદેવી વ્યાસજીને વિનંતી કરે કે પ્રાર્થના કરે કે આ ગર્ભ એવો તો કેવો છે, કોઈને 8 મહિને તો કે કોકને 9 મહિને અને કોકને કદાચ 10મે મહિને, પણ આજે 12-12 વર્ષના વાણા વાયા. પણ તે વ્યાસજી મહારાજ ભગવાનની પ્રાર્થના કરે છે ત્યારે કહે છે સુખદેવજી મહારાજ એને ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે ગર્ભમાં દર્શન આપે છે કે તું બહાર કેમ નથી આવતો? એટલે કે જે માણસ બહાર આવે એને તમારી માયા વળગે. એટલે ભગવાન કહે છે કે તને મારી માયા વળગશે નહીં, હું તને વચન આપું છું. એટલે સુખદેવજી મહારાજ જેવા પ્રગટ થયા એવા સુખદેવજી મહારાજે તો નાડ પકડીને હાથમાં ચાલતા થઈ ગયા, ખભે લટકાડીને. ત્યારે વ્યાસજી મહારાજે દોડ્યા. કેમ દોડ્યા? તો કે વ્યાસજી મહારાજને શું આપવું હતું? વ્યાસજી મહારાજને પુત્ર પ્રાપ્તિ વૃદ્ધાવસ્થામાં કરવાની ઈચ્છા પોતાની વંશવૃદ્ધિ માટે નહોતી, પણ ભાગવતના પ્રચાર માટે હતી. એટલે વ્યાસજી મહારાજ દોડ્યા એમનો જન્મ ક્યાં થયો? તો કે દ્વૈપાયનો, યમુનાજી જ્યાં બે ભાગમાં વિભાજિત થાય છે અને વચ્ચે જે ટાપુ જેવો ભાગ છે ત્યાં સુખદેવજી મહારાજનો જન્મ થયો. કહે છે કે દ્વૈપાયનો, અને એવા સમયે જન્મ થયો અને ગયા ત્યારે કહે છે કે વ્યાસજી મહારાજે દોડ્યા. કેવી રીતે? તો કે પુત્રેતિ તન્મયતયા, પુત્રના પ્રેમમાં તન્મય બનીને પાછળ દોડ્યા કે હે પુત્ર, હે પુત્ર, હે પુત્ર. ત્યારે સુખદેવજી જવાબ નથી આપતા, પણ સુખદેવજીના રૂપે વૃક્ષોના પાંદડાઓ જવાબ આપે છે, વૃક્ષો જવાબ આપે છે. શું જવાબ આપે છે વૃક્ષો? કે અમે તો વૃક્ષ છે, અમે અમારા ફળ કદી ખાતા નથી. આપણા ગુજરાતીમાં તો સાહિત્ય બહુ સરસ મજા કે નદીઓ પોતાના પાણી કોઈ દાડો નથી પીતી, સમુદ્ર પોતાના મોતી છે, પોતાના મોતી કોઈ દાડો મોતીની માળા તમે ક્યારે જોયું? સમુદ્ર કોઈ દિવસ બીચ ઉપર કિનારા ઉપર મોતીની માળા પહેરીને નીકળ્યો હોય, હાથમાં લાંબી સ્ટીક હોય અને સ્ટીકની પર મોબાઈલ લઈને ફોટો પાડતો હોય અને એ ફોટો પાડીને ફેસબુક ઉપર મૂક્યો હોય. ગાયો પોતાના દૂધ ક્યારે પોતે નથી પીતી. એટલે વૃક્ષો કહે છે કે અમે અમારા જે ફળ છે સમાજના કલ્યાણ માટે આપીએ છીએ. તમારો જે પુત્ર છે એ પુત્રના પ્રગટ થવાનું કારણ શું? સમાજનું કલ્યાણ. સુખદેવજી મહારાજ માટે તો કહે છે કે સુખદેવજી મહારાજના ગુરુ, સુખદેવજી મહારાજની અન્ય કથાઓ પણ બહુ સરસ છે. નારદ મુનિ ભલે ભક્તિ માર્ગના આચાર્ય રહ્યા, પણ જનક મહારાજના દરબારમાં એક વખતે સુનૈના રાણી અને સુનૈના રાણી સાથે જનક મહારાજના દરબારમાં એક વખતે સુખદેવજી મહારાજ અને નારદ મુનિ બંને આવ્યા. એટલે જનક મહારાજ જ્યારે સત્સંગ કરે ત્યારે જનક મહારાજ નિર્ણય ના કરી શક્યા કે બેમાંથી શ્રેષ્ઠ કોણ, નારદ શ્રેષ્ઠ કે સુખદેવજી શ્રેષ્ઠ? ત્યારે જનક રાજાની જે પત્ની છે સુનૈના રાણી, એણે બેડું ઝડપ્યું અને બેડું ઝડપીને શું કહ્યું કે હું તમને નિર્ણય આપીશ કે બેમાંથી શ્રેષ્ઠ કોણ. તો એક સમયે સંધ્યાકાળ પછી રાત્રિ થઈ નહોતી અને એવા સમયે નારદ મુનિ અને સુખદેવજી મહારાજ હિંચકા પર બેઠા છે અને હિંચકા પર જ્યાં બેઠા છે એ વખતે સુનયના રાણી સોળે શણગાર સજીને બંનેની વચ્ચે જઈને બેસી ગયા અને બંનેની વચ્ચે જઈને બેસી ગયા ત્યાં નારદ મુનિ તો થોડા ખસ્યા. કેમ? તો કે સુનયના રાણી જે છે ને સ્ત્રી છે, પણ સુખદેવજી એમને એમ જ બેઠા રહ્યા. કેમ બેઠા રહ્યા? કારણ કે સુખદેવજી મહારાજ કેવા છે તો કે આત્મા રામશ્ચ મુનયો નિર્ગ્રંથા અપ્યુરુક્રમે કુર્વંત હેતુકી ભક્તિમ મિથ્થમ ભૂતગણો હરિહિ. આત્મામાં જ રમમાણ કરવાવાળા છે, એમના માટે સ્ત્રી અને પુરુષનો ભેદ નથી. એટલે સુનયના રાણીએ કીધું કે ભલે નારદજી ભક્તિ માર્ગના આચાર્ય છે, પણ મારી દૃષ્ટિથી સુખદેવજી મહારાજ શ્રેષ્ઠ છે. એવા સુખદેવજી મહારાજ જેવા જન્મ્યા એવા વનમાં ગયા અને વ્યાસજી મહારાજ પોતાના આશ્રમમાં નાના નાના બાળકોને ભણાવતા અને નાના નાના બાળકોને ભણાવતા એ સમયે શિષ્યોએ વ્યાસજી મહારાજને વિનંતી કરી કે અમે વનમાં જઈએ ત્યાં હિંસક પશુઓનો અમને ભય લાગે, તો કંઈક એવું દીક્ષા આપો, એવા કોઈ મંત્ર આપો કે જેનાથી અમને ભય ના લાગે. એટલે વ્યાસજી મહારાજ બે શ્લોક શીખવાડે છે શિષ્યોને. શિષ્યો વનમાં લાકડા વીણવા માટે જાય અને જ્યાં લાકડા વીણવા માટે જાય ત્યાં લાકડા વીણતા વીણતા શ્લોકો બોલે. પહેલો શ્લોક બોલે કે બરહા પીડમ નટવરવપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસકનકકપિશમ વૈજયંતીં ચ માલાં રંધ્રાન વેણોરધરસુદયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશત ગીતકીર્તિઃ.
શિષ્યો કેવા શ્લોકો બોલે? તો કે બરહા પીડમ નટવર વપુઃ, બરહા પીડમ જેણે મોરપીંછ ધારણ કર્યું છે એવા, જેના કેશ વાંકડિયા છે, જેણે પોતાના કાનની અંદર પીળા કરડનું પુષ્પ ખોસેલું છે અને જેમની જઠરમાં વેણું છે એવા. હવે સુખદેવજી મહારાજ દેખો कैसे है, तो सुखदेव जी महाराज है निर्गुण निराकार બ્રહ્મ કો માનને વાલે. હવે જે નિર્ગુણ નિરાકાર બ્રહ્મને માનતા હોય એને સ્વરૂપમાં આસક્તિ ન થાય. પણ વ્યાસજી મહારાજના શ્લોકો જ્યારે શિષ્યો ગાન કરે ત્યારે ગાન કરતાં કરતાં સુખદેવજી મહારાજે આ શ્લોક સાંભળ્યો ત્યારે ભગવાનમાં પ્રીતિ થઈ અને ભગવાનમાં આસક્તિ થઈને ભગવાનમાં પ્રીતિ થઈ ત્યારે વિચાર કરવા લાગ્યા કે ઓહો હો હો, આ જેની વાત કરે છે કેટલા સુંદર છે. પણ પછી થયું કે કોઈ કરુણા કરતા હોય એવું ખરું કે નહીં? તે વ્યાસજીના જે શિષ્યો હતા બીજો શ્લોક બોલે છે કે અહો બકીયમ સ્તનકાલકૂટમ જીગામ સયાપાય યદપ્ય સાધ્વી લેબે ગતિમ ધાત્રયોચિતામ તતોન્યમ કં વા દયાલુમ શરણમ વ્રજેમ. અહો બકીયમ સ્તનકાલકૂટમ, જે બકાસુરની જે બહેન હતી બકી, જેનું નામ હતું પૂતના, પોતાના સ્તન ઉપર કાલકૂટ નામનું વિષ લગાડીને આવી હતી જે કનૈયાને મારવા માટે. પણ ભગવાન કેવા દયાળુ, કંબા દયાલુમ શરણમ વ્રજેમ. કેસે દયાળુ એ ભગવાન? પોતાના સ્તન ઉપર વિષ લગાડીને આવી અને એ છતાં કનૈયાએ એવી દયા કરી કે પોતાની માતા યશોદાને જે લોકમાં ગતિ આપવાની હતી એ લોકમાં પૂતનાને ગતિ આપી. ભગવાન સોચે હે તો ભલે મુઝે મારને કે લીએ आई, પર आई है તો મેરે પાસ. અને ભગવાનનો તો વચન છે ને ભગવદ્ ગીતામાં કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ મોક્ષયિષ્યામિ. બધા ધર્મો છોડીને જે મારી પાસે આવે છે, મારી શરણમાં આવે છે, એનું શું આપું છું? મુક્તિ.
તો ભગવાન આવા દયાળુ છે, ભગવાન આવા કૃપાળુ છે. તો શિષ્યોએ જ્યારે આ બે શ્લોકોનું ગાન કર્યું ત્યારે સુખદેવજી મહારાજે પૂછ્યું કે કયા ગ્રંથના શ્લોકો છે? તો કે આ તો બે છે ભાઈ, સેમ્પલ છે, પણ આવા 18,000 શ્લોકો શ્રીમદ ભાગવતમાં છે. તો ભાગવતના રચયિતા કોણ છે? તો કે ભાગવતના રચયિતા એ આપના પિતા વ્યાસ મુનિ છે. કહે છે કે આવા બે શ્લોકોનું ગાન જ્યારે સાંભળ્યું ત્યારે સુખદેવજી મહારાજ વ્યાસજીની પાસે પધાર્યા. વ્યાસ મુનિએ સુખદેવજીને આવતા જોયા. સંધ્યાનો ટાણું હતું, ઊભા થઈ ગયા અને સુખદેવજીને પોતાના ગળે લગાડી દીધા કે બેટા, મારે વળી તને ક્યાં ધન સંપત્તિના દાન કરવા હતા, મને ક્યાં તને વૈભવના દાન કરવા હતા, મને તો તને માત્ર શ્રીમદ ભાગવતના દાન કરવા હતા. અને એટલા માટે સુખદેવજી મહારાજે શ્રીમદ ભાગવત જે કહ્યું ને એ મનમુખી ભાગવત નથી. જે મનમાં આવ્યું ને કહ્યું એ ભાગવત ના કહેવાય. સુખદેવજી મહારાજે ભાગવતને ભણ્યા છે અને કોની પાસે ભણ્યા? તો ગુરુ પાસે ભણ્યા છે. એટલે ગુરુમુખી ભાગવત છે. અને વ્યાસજી મહારાજને સૌથી વધારે આનંદ ક્યારે થયો? સુખદેવજી જ્યારે આશ્રમમાં આવ્યા ત્યારે નહીં, સુખદેવ મુનિ જ્યારે ભાગવત ભણ્યા ત્યારે પણ નહીં, પણ જે સમયે પરીક્ષિત રાજાને શ્રાપ લાગ્યો અને ઋષિઓ મુનિની સભાની અંદર જ્યાં વ્યાસજી પોતે બેઠા હતા, પારાશર મુનિ જ્યાં બેઠા હતા, એ ઋષિ મુનિની સભાની અંદર જ્યારે સુખદેવજી મહારાજ પધાર્યા અને જે રીતે એમણે ભાગવતને કહ્યું ત્યારે વ્યાસજી મહારાજને બહુ આનંદ થયો. વ્યાસજી મહારાજને થયું કે ભાગવત ભલે મેં લખ્યું, પણ સુખદેવજી જેવું ભાગવત સમજ્યા છે એવું તો હું એ સમજી શક્યો નથી. તો ભાગવત જો હૈ वो तो પરમહંસોં કી સંહિતા હૈ. તો જો ભાગવતનો જે પહેલો સ્કંદ છે, કયો સ્કંદ છે? અધિકાર લીલા. અને અધિકાર લીલામાં આપણે પહેલી વાત કોની કરીએ તો કે ભાગવતની રચના કોણે કરી, એટલે રચયિતા સંબંધી આપણે વાત કરીએ. પછી બીજા કોની વાત કરીએ આપણે? ભાગવત કથાનો વિસ્તાર કોણે કર્યો?
શ્રીમદ ભાગવતજીનો વિસ્તાર કોણે કર્યો? સુખદેવજી મહારાજે. તો કથાનો વિસ્તાર, પણ કથાનો ત્રીજા શ્રોતા સંબંધી વિસ્તાર તો કર્યો, પણ એનો પ્રથમ શ્રોતા કોણ હતો? હા, પરીક્ષિત. તો પરીક્ષિત રાજા સંબંધી કથા શ્રીમદ ભાગવતજીના પ્રથમ સ્કંદમાં છે. દેખો, ભાગવતના ત્રણ વક્તા છે અને ત્રણ શ્રોતા છે. કયા કયા વક્તા અને કયા કયા શ્રોતા, એની અવસ્થા પણ બતાવી છે. સૌથી પહેલી નારદ મુનિએ વ્યાસજી મહારાજને જે ચતુશ્લોકી ભાગવત કહી, તો વ્યાસજી કોણ થયા? શ્રોતા થયા. અને નારદજી કોણ થયા? વક્તા. બીજા કોણ? શુકદેવજી રાજાએ પરીક્ષિત રાજાને કથા કહી. અને ત્રીજી કોણ? સૂતજી મહારાજે શૌનકાદિ ઋષિઓને કથા કહી. પણ એની ત્રણ સ્થિતિનું વર્ણન કરતા કહ્યું કે આમાં ઉત્તમમાં ઉત્તમ વક્તા કોણ અને ઉત્તમમાં ઉત્તમ શ્રોતા કોણ? ઉત્તમમાં ઉત્તમ વક્તા કોણ છે? પરીક્ષિત. અને ઉત્તમમાં ઉત્તમ વક્તા કોણ છે? સુખદેવજી. કેમ? જો સુખદેવજી અને પરીક્ષિત રાજા બંનેમાં એક સ્થિતિ બહુ સામાન્ય છે કે બંનેને ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે ગર્ભમાં જ દર્શન આપે છે. બીજી સ્થિતિ કઈ છે ભગવાનની? આ બંને વક્તા અને શ્રોતાની, કે બંને જણા કથા કરે છે, પણ શેના માટે કથા કરે છે? આત્મકલ્યાણ માટે કથા કરે છે. આમ તો આપણે ભલે કથા કરીએ, પણ કથાનો એકમાત્ર હેતુ અને કથાનો એકમાત્ર આશય આત્મકલ્યાણનો જ હોવો જોઈએ. પરમ પૂજ્ય બ્રહ્મલીન ડોંગરેજી મહારાજ પિતૃ નિમિત્તે કથા નહોતા કરતા. કદાચ કોઈને ખ્યાલ હોય તો, ક્યારે નહીં. એ તો છોડો તમે, પણ કથાનો એકમાત્ર જે હેતુ કહેવાય, એ કથાનો હેતુ શું? અમે ઘણી વખતે નાના હોઈએ ને ત્યારે વાંચીએ, નેત્ર યજ્ઞ, વૃદ્ધાશ્રમને બાંધવા માટે કથા, કેન્સર પીડિતો માટે કથા, એવું નહીં. કથાનો એક અને એકમાત્ર હેતુ એક જ હોવો જોઈએ, ખાલી કથાને સાંભળવી, કથાનું મનન કરવું અને મનન કરીને આત્મકલ્યાણના માર્ગ માટે ભગવાનનું ચિંતન કરવું. એટલા માટે વ્યાસજી મહારાજ જે ભાગવતની રચના કરે છે, જેને પ્રેરણા આપી એવા નારદ મુનિ, પણ એને કેવા વક્તાને શ્રોતા કયા? મધ્યમ. કેમ ભાઈ મધ્યમ વક્તાને મધ્યમ શ્રોતા કયા?
કેમ? તો કહે છે કે બંનેના મનમાં કેવી ભાવના છે કે સમાજના કલ્યાણની ભાવના. એટલે વ્યાસજી મહારાજ એવું કહે છે કે વ્યાસજી મહારાજે શું કહે કે કળિયુગની અંદર કેવા કેવા લોકો થશે, કળિયુગની અંદર કેવા કેવા પામર જીવો થશે, કેવા કેવા વિલાસી લોકો થશે. અને એટલા માટે ભાગવતની અંદર આ દિવ્ય વાત કરેલી. એટલા માટે નારદ અને વ્યાસજીને મધ્યમ વક્તા અને મધ્યમ શ્રોતા કહ્યા. અને સૂતજી અને શૌનકાદિ ઋષિઓને શું કહ્યું? હીન વક્તા અને હીન શ્રોતા. કેમ? કારણ કે શૌનકાદિ ઋષિઓનું અભિમાન છે કે અમે જાણકાર છે, અમે વિદ્વાન છે, છતાં પણ નાનો છે, પરજ્ઞાતિનો છે, છતાં પણ અમે વ્યાસપીઠ એને બેસાડ્યો છે. અને સૂતજીને પણ મનમાં થોડુંક સાત્વિક અહંકાર છે કે બેસાડ્યો તો ભલે બેસાડ્યો, પણ એમને એમ નથી બેસાડ્યો, હું જ્ઞાની છું એટલા માટે બેસાડ્યો. એટલે હીન વક્તા અને હીન શ્રોતા એટલે આપણા કરતાં તો ઘણા શ્રેષ્ઠ વક્તા અને ઘણા શ્રેષ્ઠ શ્રોતા, પણ એ છતાંય એ સાત્વિક અહંકાર એટલે એની અવસ્થા છે. આગળની કથાનો વિસ્તાર પહેલા સ્કંદના 7મા અધ્યાયમાં પરીક્ષિતના જન્મ તરફ આપણે જઈએ એ પહેલાં એક 5 મિનિટનો આપણે વિરામ લઈ લઈએ, એટલે બધાને જે છાશ પાન કે દૂધ પાન જે તે બી કંઈ હોય એ સૌ કરી લે. ત્યાં સુધી ભગવાનના નામનું સ્મરણ કરીએ અને પછી કથા સાંભળીએ છીએ તો બધા કોગળો કરી લેજો એટલે મુખ શુદ્ધિ થઈ જાય. 5 મિનિટ બધાને છુટ્ટી, 10 મિનિટ આપી તો વાંધો નહીં.